મહેસાણા જિલ્લાની બે સહકારી મંડળીઓમાં ખાતર વિતરણમાં ગેરરીતિ સામે આવ્યા બાદ ઊંડી તપાસ હાથ ધરવામાં આવી છે. કૃષિ વિભાગની તપાસમાં ગેરરીતિ સામે આવી છે. ગેરરીતિ સામે આવ્યા બાદ બંને મંડળીના લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. માલાપુરા સેવા સહકારી મંડળી અને આસજોલ સેવા સહકારી મંડળીના લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બંને મંડળીનું ખાતર વિતરણ લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી રાસાયણિક ખાતર નિયંત્રણ હુકમ ઓગણીસો ને પંચ્યાસી અંતર્ગત હાથ ધરાઈ છે.
ખાતર એ ખેતી માટે એક મહત્ત્વનું પરિબળ છે, જે ઉત્પાદનમાં ખાસ ભાગ ભજવે છે. ખાતર માટે પરવાનેદારોએ લાયસન્સ લેવું પડતું હોય છે અને ભારત સરકારશ્રીના નિયમો અનુસાર એને પીઓએસ મશીનથી એ ખેડૂતોના અંગૂઠા મેળવી એને ખાતર વેચાણ કરવું પડતું હોય છે અને સ્ટોક પત્રક, બિલબુક નિભાવવી પડતી હોય છે. આવા સમયે જો કોઈ વિક્રેતા ઘણી વખત ખાતરનું વેચાણ કરતા હોય અને સ્ટોક પત્રકમાં એમને એનું ઉધારું કર્યું ન હોય, તેવા સમયે અથવા તો એમાં વિસંગતતા જણાય રિયલ સ્ટોક અને ફિઝિકલ સ્ટોકમાં, તો આપણે એનો સ્ટોપ સેલ પણ કરતા હોઈએ છીએ અને આવા વિક્રેતાઓને નોટિસ પણ આપતા હોઈએ છીએ. અને નોટિસનો સંતોષકારક જવાબ ન મળે તો તેવા સમયે રાસાયણિક ખાતર નિયંત્રણ હુકમ અન્વયે.